પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકીવાવ ખાતે રૂપિયા સત્તરથી અઢાર કરોડના ખર્ચે ટૂંક સમયમાં three D laser show project કાર્યરત કરાશે.
પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ ખાતે રૂપિયા સત્તરથી અઢાર કરોડના ખર્ચે ટૂંક સમયમાં three D laser show project કાર્યરત કરાશે. રાણકી વાવના ઇતિહાસને ઉજાગર કરતી તૈયાર કરાયેલ સ્ક્રિપ્ટ ભારત સરકારને મંજૂરી માટે મોકલી અપાઈ. થ્રીડી લેસર શો પ્રોજેક્ટને લઈ રાણકી વાવ પરિસર ખાતે દસ લેસર પ્રોજેક્ટ સાથે પાથવે લાઇટિંગ અને અલાયદો કંટ્રોલ રૂમ કાર્યરત બનાવાયો. પાટણ શહેરની વિશ્વ ધરોહર રાણકી વાવ, જે વાર્ષિક આશરે ત્રણ પોઈન્ટ પાંચથી ચાર લાખ પ્રવાસીઓને આકર્ષે છે, ત્યારે રાણકી વાવ ખાતે આવતા મુલાકાતીઓ માટે એક નવું આકર્ષણ ઊભું કરવામાં આવનાર છે અને હાલમાં તે આકર્ષણની કામગીરી યુદ્ધના ધોરણે રાણકી વાવ પરિસરમાં ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા પર્યટકોને આકર્ષવા માટે રાણકી વાવ ખાતે અંદાજિત રૂપિયા સત્તરથી અઢાર કરોડના ખર્ચે three D projection mapping show અને હેરિટેજ લાઇટિંગ નામનો પ્રોજેક્ટ અમદાવાદની જાણીતી ઓરા બ્રાઇટ લાઇટ એજન્સી દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવને નવું રંગરૂપ આપવા અને સમગ્ર ભારતમાં સૌપ્રથમવાર રાણકી વાવમાં રંગબેરંગી laser lighting show, monument lighting સાથે થ્રીડી પ્રોજેક્શન મેપિંગ સાથેનું સાઉન્ડ સિસ્ટમ કાર્યરત કરવા ભારત સરકારના પુરાતત્વ વિભાગ અને ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. અંદાજિત રૂપિયા સત્તરથી અઢાર કરોડના ખર્ચે ઐતિહાસિક રાણકી વાવ પરિસરને રંગબેરંગી લેસર લાઇટિંગ શો અને થ્રીડી પ્રોજેક્શન મેપિંગ સાથે રાણકી વાવની ઐતિહાસિક પ્રતિમાઓને મોન્યુમેન્ટ લાઇટિંગથી ઝગમગાવવામાં આવશે, જેના થકી પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવનો વિકાસ થશે. સાથે સાથે દેશ વિદેશમાંથી આવતા પર્યટકોને પણ આ રાણકી વાવનો રાત્રિ નજારો જોવાનો લહાવો મળશે. તો પાટણ શહેરમાં રાત્રિ દરમિયાન નાસ્તા પાણીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પણ રોજગારીની વધુ તકો સાંપડશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ ખાતે ચાલી રહેલી લેસર લાઇટિંગ શો અને થ્રીડી પ્રોજેક્શન મેપિંગની કામગીરી કરી રહેલ અમદાવાદની ઓરા બ્રાઇટ લાઇટ એજન્સીના ટેકનિકલ સુપરવાઇઝર યોગેશ પટેલે આ પ્રોજેક્ટની જાણકારી આપતા જણાવ્યું હતું કે ભારત સરકારના પુરાતત્વ વિભાગ અને ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા રાણકી વાવ ખાતે કાર્યરત કરવામાં આવનાર આ થ્રીડી લાઇટિંગ શોને હાલમાં રાણકી વાવ પરિસરની સુરક્ષાને ધ્યાનમાં રાખી કોઈપણ પ્રકારની તોડફોડ વગર દસ લેસર પ્રોજેક્ટ ફિટ કરવામાં આવ્યા છે. તો રાણકી વાવ પરિસરમાં પ્રવેશ માટેના પાથવે પર બંને સાઈડમાં લાઇટિંગની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે. લાઇટિંગ શો ઓપરેટર કરવા માટે પરિસરમાં અલાયદો કંટ્રોલ રૂમ પણ કાર્યરત બનાવવામાં આવ્યો છે. તો આ થ્રીડી લેસર શો દ્વારા રાણકી વાવ પરિસરમાં આવેલ વિવિધ ઐતિહાસિક પ્રતિમાઓની માહિતી સાથે રાણકી વાવના ઇતિહાસની ડોક્યુમેન્ટરી વોઇસ ઓવર સાથે દર્શાવવામાં આવશે, જે ડોક્યુમેન્ટરીની સ્ક્રિપ્ટ રાણકી વાવના ઇતિહાસમાંથી તૈયાર કરી હાલમાં ભારત સરકારના અભિપ્રાય અને મંજૂરી માટે મોકલવામાં આવી છે. જે સ્ક્રિપ્ટ મંજૂર થઈ ગયા બાદ તેનું રાણકી વાવ સાથે સંકળાયેલ વિવિધ પાત્રો સાથે વોઇસ ઓવર કરી અંદાજિત વીસથી પચીસ મિનિટની શોર્ટ ફિલ્મ તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ રાણકી વાવ પરિસરમાં કેપેસિટી મુજબ અઢીસો જેટલા પર્યટકોની બેઠક વ્યવસ્થા વચ્ચે આ three D laser show project ખુલ્લો મૂકવામાં આવશે. જો કે હજુ આ three D laser show project સંપૂર્ણપણે પૂર્ણ થતાં ત્રણેક મહિના જેટલો સમય લાગશે તેવું એજન્સીના ટેકનિકલ સુપરવાઇઝરે પોતાની મુલાકાતમાં જણાવ્યું હતું. પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકીવાવ ખાતે ભારત સરકાર અને ગુજરાત સરકારના પુરાતન વિભાગના સંયુક્ત ઉપક્રમે તૈયાર થનાર આ થ્રીડી લેસર શો નિર્માણ કરવા માટે પાટણના સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.